અંકલેશ્વરની હરિદર્શન સોસાયટી ખાતે ભગવાન જગન્નાથના મંદિરે પૂજા અર્ચના અને આરતી બાદ જગતના નાથ ભગવાન જગન્નાથ ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથમાં બિરાજમાન થયા હતા. આ પ્રસંગે ભરૂચ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિત સંતો અને આગેવાનો દ્વારા મંદિર પ્રાંગણમાં પહિંદ વિધિ કરી હતી, તેમજ આરતી કરી રથ આગળ ઝાડુ લગાવીને અંતે રથ ખેંચીને યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અષાઢી બીજના પાવન અવસરે ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જય જગન્નાથના જય ઘોષ સાથે વાજતે ગાજતે ભજન મંડળી સહિત કીર્તનકારો અને બેન્ડ સાથે રથયાત્રા શરૂ થઈ હતી, જે દીવા રોડ, જલારામ મંદિર, બિરસા મુંડા સર્કલ, ભરૂચી નાકા થઈને મુખ્ય માર્ગ ઉપર થઈ ચૌટા બજાર સહિતની મુખ્ય બજારો અને શહેરોના અન્ય માર્ગ ઉપર ફરી મંદિરે પરત ફરી હતી. મુસ્લિમ સમાજના આગેવાનો પણ રથયાત્રામાં જોડાયાને કોમી એકતાનો સંદેશ પાઠવ્યો હતો. રથયાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી હતી. શ્રદ્ધાળુઓએ રથયાત્રામાં અનેરો ઉત્સાહ દર્શાવ્યો હતો અને ભગવાન સ્વયં ભક્તોના દર્શન આપતા ભક્તો ભાવ વિભોર બન્યા હતા, તેમજ મગ જાંબુનો પ્રસાદ આરોગીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. રામકુંડ મંદિર તેમજ તાલુકા ભાજપ દ્વારા વિશેષ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ટ્રસ્ટના જીતુભાઈ પટેલની આગેવાની હેઠળ ભવ્ય રથયાત્રાને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત શહેર તાલુકા ભાજપ કાર્યકરો, આગેવાનો સહિતના આગેવાનો જોડાયા હતા. યાત્રા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે ડીવાયએસપી પીડી કુશલ ઓઝાની રાહબરી હેઠળ ત્રણસો પચાસ વધુ પોલીસ અને સુરક્ષા જવાનો યાત્રા સાથે ખડેપગે રહી યાત્રા પૂર્ણ કરાવી હતી. અંતે ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ કરતા ચાલુ વર્ષ ભક્તોનું હજુમ મોટી સંખ્યામાં જોવા મળ્યું હતું.
જય સિયારામ. ભગવાન જગન્નાથની આજે ત્રેવીસમી શોભાયાત્રા અમારે અંકલેશ્વરને આંગણે ભગવાન જગન્નાથ આજે નગર ચર્ચા કરીને નગરજનોને દર્શન દેવા માટે ભગવાન નિજ મંદિરમાંથી જ્યારે અંકલેશ્વરની ગલીઓમાં જ્યારે આવે છે ત્યારે ભગવાન ભક્તો એના ખૂબ દર્શન કરીને દર્શનનો લાભ લે છે. હું પણ શુભકામના આપું છું આ જગન્નાથ ત્રેવીસમી યાત્રા નિમિત્તે કે ભગવાન ખૂબ તમને શક્તિ ભક્તિ આપે, ખૂબ ગતિ પ્રગતિ કરો એવી શુભકામના. જય સિયારામ, જય જગન્નાથ.
અષાઢી બીજ નિમિત્તે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળી છે, ત્યારે આજે અંકલેશ્વર ખાતે પણ ત્રેવીસમી રથયાત્રા અહીંયાથી શરૂઆત થઈ રહી છે અને ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજી એ નગર યાત્રા માટે નીકળનાર છે, ત્યારે સમગ્ર માનવ સૃષ્ટિ અને જીવ સૃષ્ટિ સુખમય રહે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
ભગવાન જગન્નાથની રથયાત્રા આજે અંકલેશ્વર નગરમાં, જે હમણાં કીધું એ પ્રમાણે ત્રેવીસમી રથયાત્રા છે અને આ રથયાત્રામાં ભગવાન જગન્નાથ, બડાભાઈ સુભદ્રા તેમ અ, બ- બેન સુભદ્રા તેમજ મોટાભાઈ બલરામ આ નગર પરીક્ષણ માટે, નગર નગર નિરીક્ષણ માટે નીકળી રહ્યા છે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એવી મંગલ કામના સાથે આ રથયાત્રાનો અહીંથી પ્રસ્થાન થઈ રહ્યો છે.